હું દીપકભાઈ દોંગા, ગામ ઝાંઝરડા, તાલુકો જિલ્લો જુનાગઢ. જ્યારે અત્યારે બાવીસ તારીખે આપણે અયોધ્યામાં રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે જે કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, એ એ જ નિમિત્તે અમારા ગામ ઝાંઝરડામાં પણ અમે પણ આ રામ મંદિરની ઉત્સવ તરીકે જ ઉજવીએ છીએ કે જેમ કે બાવીસ તારીખે સવારમાં રથયાત્રા તેમજ બપોર પછી ધજાના સામૈયા, હનુમાન ચાલીસાના પાઠ, અન્નકોટ, છપ્પન ભોગ તેમજ મહાઆરતી, ત્યારબાદ સાંજે રોટી ઉત્સવ અને દાંડિયા રાસનો કાર્યક્રમ પણ અમે રાખેલ છે. અને સમસ્ત ગામજનોએ, બહેનો તેમજ ભાઈઓ, પૂરા આખા ગામે સાથ સહકાર આપી અમે આખા ગામ શણગાર્યું છે અને આ રીતનો અમે રામને સ્વાગત કરવા અમે માગીએ છીએ.
ખાસ કરીને ઉત્સાહ કેવો છે ગામ લોકોમાં?
ઉત્સાહ આખા ગામમાં ઉત્સાહ પૂરેપૂરો છે. નાનાથી મોટા, નાના બાળકથી માંડીને વૃદ્ધ સુધી બધા આ ઉત્સવમાં ભાગ લે છે. તન મન ને ધનથી સબ બધા ભાગ લે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
હાજી, આપણું નામ?
ઓધોજીભાઈ વસરામભાઈ ધોરાજીયા.
બરોબર. ક્યાં ગામમાં રહ્યો છો?
ઝાંઝરડા.
બાવીસ તારીખે અયોધ્યામાં બરાબર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો તમારા ગામમાં કેવા કેવા કાર્યક્રમો હોય છે?
અમારા ગામમાં એકવીસ તારીખે સાંજથી જ ચાલુ થઈ જવાના છે.
હા હા
અને બાવીસ તારીખે આખો દિવસ ધાર્મિક કાર્ય ચાલુ રાખવાના છે.
હા હા
સાંજે રાતના રાસ લેવાના છે. આવા બધા મોટા મોટા પ્રોગ્રામ કરવાના.
બરોબર. શું કહેશો બેન, કે તમને તમને બધાને કેવા ઉત્સાહ છે અને શું લાગે છે?
બહુ ઉત્સાહ છે અને લોટી ઉત્સવ છે, બધા કાર્યક્રમ છે, રાસલીલા છે, પછી બધા દાંડિયા રાસ રમવાના છે, છપ્પન ભોગના દર્શન છે, પછી હનુમાન ચાલીસા છે.
બરોબર. કે તોરણો ને એવું બધું કરતા હતા ગામમાં શણગારને? શું કહેશો બેન, તમે શું કહેશો?
બહુ સરસ ઉત્સવ છે અમારા ઝાંઝરડા ગામમાં. આમ રોશની ને બધું બહુ સરસ છે, અન્નકોટ બધું ધરવાનો છે.
કેવું લાગે છે ભાઈ તમને?
ગામ સમસ્ત આમ આયોજન મોટું.
આયોજન છે, હા.